ઈસનપુરના કેડિલા બ્રિજ નજીકથી ગળું કપાયેલી હાલતમાં મળેલી લાશનો ભેદ ઉકેલી પોલીસે હત્યારાને ઝડપી લીધો છે. જેમાં અજીત ખાન નરોડા પાટિયા પાસે ભાડાના રૂમમાં પત્ની કરિશ્મા બાનુ અને ત્રણ બાળકો સાથે રહેતો હતો, પરંતુ ત્રણેક વર્ષ અગાઉ પત્ની સાથે મળમેળ ન આવતા છૂટાછેડા લીધા હતા. ત્યારબાદ વટવામાં ભાડેથી રહેવા જતી રહી હતી. જોકે બે મહિના પહેલા પતિ પત્ની વચ્ચે ફરી સંબંધો કેળવાયા હતા, જેથી પ્રેમિકાને ફરી લગ્ન કરતા અટકાવવા આરોપીએ પૂર્વ પતિનું ગળું કાપી નાખ્યું હતું. ત્યારે પોલીસે સમગ્ર મામલે આરોપી રાજુ સિંધીને ઝડપી લઈ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. દર્દીઓની કાળજી માટે કેરટેકર તરીકે નોકરી કરીને ઘરમાં તક મળતા ચોરી કરતા બંટી બબલીને બોપલ પોલીસે ઝડપી લીધા છે. સાઉથ બોપલમાં આવેલ આરોહી એલિઝિયમમાં એક વૃદ્ધાની કાળજી માટે તેઓએ પીએસએલ હોમ સર્વિસની મદદથી નિકિતા દાયમા નામની યુવતીને કેરટેકર તરીકે રાખી હતી. ત્યારે યુવતીએ અલગ અલગ સમયે કુલ સાડા આઠ લાખ રૂપિયાની કિંમતના સોનાના દાગીનાની ચોરી કરી હતી. જેથી આ મામલે પોલીસ ફરિયાદ થતાં બોપલ પોલીસની તપાસમાં ચોરીના તમામ દાગીના આ દંપતી પાસેથી મળી આવ્યા હતા, જેના પગલે પોલીસે બંનેને અટકાયતમાં લઈને વધુ તપાસ હાથ ધરી છે. દેશના વકીલ આલમના ઇતિહાસમાં સૌપ્રથમવાર બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા અડાલજ ખાતે નવ ફેબ્રુઆરીના રોજ યોજાનારા ઐતિહાસિક કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એક સાથે અગિયાર હજાર ત્રણસો નવનિયુક્ત વકીલોને શપથ લેવડાવશે. અડાલજ ખાતે આવેલ દાદા કન્વેન્શન સેન્ટરમાં યોજાનારા વકીલોના શપથ સમારોહમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કાયદા મંત્રી ઋષિકેશ પટેલ, બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન અને સાંસદ સભ્ય મનનકુમાર મિત્રા, સોલિસિટર જનરલ ઓફ ઇન્ડિયા તુષાર મહેતા તેમજ એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી સહિતના મહાનુભાવો હાજર રહેશે.